બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે વસંત પંચમીની કથા અને મહાત્મય વિશે. વસંત પંચમીનો તહેવાર કેમ મનાવવામાં આવે છે? કેવી રીતે થઈ સરસ્વતી પૂજાની શરૂઆત? જાણો પૌરાણિક કથા. વસંત પંચમી, જેને બસંત પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંથી એક છે. દર વર્ષે મહાસુદ પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. વસંત પંચમીનો તહેવાર ભારતના વિવિધ ભાગોમાં જુદી જુદી રીતે ઉજવવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ તહેવાર કેમ ઉજવવામાં આવે છે? આવો જાણીએ તેની પાછળ છુપાયેલી પૌરાણિક કથાઓ. દર વર્ષે મહા મહિનાના સુદ પખવાડિયાના પાંચમા દિવસે વસંત પંચમી દેવી સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસને દેવી સરસ્વતીના જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. ચાલો આપણે પુરાણોમાં જણાવેલી દેવી સરસ્વતીના જન્મ સાથે સંબંધિત એક લોકપ્રિય કથા જાણીએ. માતા સરસ્વતીની જન્મકથા. દેવી ભાગવત પુરાણ અનુસાર ઘણા સમય પહેલા જ્યારે બ્રહ્માંડનું નિર્માણ થયું ત્યારે ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે માનવતા અને બ્રહ્માનું સર્જન કર્યું. સમગ્ર વિશ્વ શાંતિપૂર્ણ અને સુંદર હતું. છતાં ત્રિમૂર્તિને લાગ્યું કે તેમની રચનામાં કંઈક અભાવ છે. કારણ એ હતું કે સમગ્ર બ્રહ્માંડમાં ફક્ત શાંતિ હતી, કોઈ અવાજ નહોતો, કોઈ હલનચલન નહોતું. ત્યારબાદ બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ પાસેથી પરવાનગી માંગી અને વૈદિક મંત્રો સાથે તેમના કમંડલમાંથી પાણી છાંટ્યું. આમાંથી એક દેવી શક્તિનો ઉદય થયો. આ શક્તિ ચાર હાથવાળી એક સુંદર સ્ત્રીના રૂપમાં પ્રગટ થઈ, જેમાં વીણા, પુસ્તક, માળા અને આશીર્વાદના સંકેતો હતા. આ માતા સરસ્વતી હતી. ત્રિમૂર્તિએ માતાનું સ્વાગત કર્યું અને તેમને વીણા વગાડવા વિનંતી કરી. તેમણે તેમની વિનંતી સ્વીકારી અને વીણા વગાડવાનું શરૂ કર્યું. માતા સરસ્વતીએ વીણાના તાર ખેંચતાની સાથે જ એક મધુર ધ્વનિ ઉદ્ભવ્યું. આ ધ્વનિ ધીમે ધીમે સમગ્ર બ્રહ્માંડમાં, સ્વર્ગ, પૃથ્વી અને પાતાળમાં ફેલાઈ ગયો. આ મધુર સંગીત સાંભળીને બધા જીવો આનંદથી ભરાઈ ગયા.
શાંત અને સ્થિર વિશ્વ ચેતના, ગતિ અને જીવનથી ભરાઈ ગયું. આ કારણોસર માતાને સરસ્વતી કહેવામાં આવે છે, જેનો અર્થ વહેતી શક્તિ થાય છે. એવું કહેવાય છે કે માતાની વીણા દ્વારા ઉચ્ચારવામાં આવેલ પ્રથમ સુર સા હતો, જે સાત સંગીત સુરોમાંથી પ્રથમ સુર હતો. આ ક્ષણે શાંત બ્રહ્માંડમાં અવાજ આવ્યો અને ભાષા અને સંગીતનો જન્મ થયો. વસંત પંચમીનું મહત્વ. ધાર્મિક માન્યતા મુજબ વસંત પંચમી પર દેવી સરસ્વતીની પૂજા કરવાથી તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને ભક્તોને આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે તેમના આશીર્વાદ જ્ઞાન અને બુદ્ધિમાં વધારો કરે છે, વાણીમાં મધુરતા લાવે છે અને જીવનમાં ખુશી લાવે છે. હિમાલયમાં તપ કરતા શંકર ભગવાનના તપોભંગ કરવા કામદેવને વસંત ઋતુની જ મદદ લેવી પડી હતી. ભગવાન શંકરે ત્રીજું નેત્ર ખોલી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો. પાંડુ રાજા કુંતા અને માદ્રી સાથે વાનપ્રસ્થાશ્રમ વ્યતીત કરે છે ત્યારે કુંતાજી કંઈ કારણોસર બહાર ગયા હોય છે. માદ્રીએ ઝીણા વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા હોય છે. વસંત ઋતુનું આગમન થયું હોય અને કામદેવનો નહીં પણ વસંતનો વિજય થાય છે. પાંડુ રાજા અને માદ્રીનું નૈતિક સ્ખલન થાય છે અને ઋષિના શાપને લીધે મૃત્યુને ભેટે છે. વસંત પંચમીના રોજ વ્રતધારીએ ભગવાન વિષ્ણુની પ્રેમપૂર્વક પૂજા કરી, સુંદર વસ્ત્રો પરિધાન કરી ભગવાનને નૈવેદ્ય ધરાવી સ્ત્રી અને પુરુષોએ પિતૃઓને સંતૃપ્ત કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી રાજી કરવા. વસંત પંચમીના વ્રત વિધિનું અનેરું, અનોખું અને અલૌકિક મહાત્મય છે. વસંત પંચમી એટલે ઋતુરાજ વસંત ઋતુનું આગમન. મહાસુદ પાંચમના દિવસે આ વ્રત ઉપાસનાનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તથા અન્ય દેવ મંદિરોમાં ઈષ્ટ દેવોની પૂજા અબીલ, ગુલાલ અને સુગંધી દ્રવ્યો વડે શ્લોક મંત્ર બોલીને કરવામાં આવે છે. વસંત પંચમીનું વ્રત કરનારને શ્લોક બોલીને બે હાથ જોડીને તેનું શ્રવણ કરવું. મંત્ર પૂર્ણ થયા પછી આરતી ઉતારી પ્રસાદ ધરાવવો અને ભગવાન વિષ્ણુને કે ઈષ્ટદેવને વારંવાર વંદન કરવા. બ્રાહ્મણોનું અર્ચન પૂજન કરી તેમને દાન દક્ષિણા આપી પ્રસન્ન કરવા. રાત્રે વસંત પંચમી વ્રત મહિમા સાંભળવો અને ભજન કીર્તન કરવા.
વસંત પંચમીનું વ્રત એ માત્ર વ્રત જ નહીં, પરંતુ વ્રત પર્વ પણ છે. મહાસુદ પાંચમ એ તો પતિ પત્નીનું મહાપર્વ કહેવાય છે. આ દિવસે કામદેવ અને રતિનું સુગંધિત પુષ્પો અને આંબાના મોરથી પૂજન કરવું. અન્યોન્ય પ્રેમની વૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરવી. રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરવા, શણગાર સજવા અને રંગબેરંગી ચિત્રો તથા ધજા પતાકાથી ઘરને શણગારવું. વસંત પંચમી એ વસંતોત્સવનો પ્રથમ દિવસ ગણાય છે. વસંત ઋતુ એટલે સૃષ્ટિની નવ ચેતના, યૌવન કલગી કહેવાય. વસંતના પગલાં પગલાં મંડાય એટલે દેવ મંદિરોમાં અને સમગ્ર પૃથ્વી પર નવું ચેતન આવે છે. મંદિરોમાં ભાવિક ભક્તો અને વ્રતધારીઓ વસંતના વધામણા કરી રમણે ચડે છે. વસંત દેવને સત્કારવા, વસંત પંચમીનું વ્રત કરવા સમગ્ર સૃષ્ટિમાં ખૂબ ઉત્સાહ અને ઉત્સવ પ્રવર્તે છે. તો બાપુ, આ હતો વસંત પંચમીની કથા અને મહાત્મય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.